તો હજી આપણા ગામડાનું નામ તો બતાવ્યું નથી આપણું ગામનું, તો આજ બતાવી દઉં કે આપણું ગામનું નામ વ્યક્તિ તમને મળવું.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં જ છો ને? ચિરંજીતના વ્લોગમાં બધાનું સ્વાગત છે.
તો હેલો તો તમે સૌ બધા મજામાં મજામાં જઈશ. તો અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે ને. તો આપણે અત્યારે જવાનું છે ગામડે, એટલે આપણા ગામે જવાનું છે. તો આપણે અત્યારે તૈયાર થઈ થઈ ગયા છીએ અને આપણે એક આગલો વ્લોગ હતો એ બહુ હાલ્યો હતો, ચારસો એ પગી ગયો હતો. અને આપણે ઓલો શું કે મશીનમાં પટ્ટી કેવી રીતે નીકળી વ્લોગ બનાવવાનો મેં નહોતો આવ્યો એટલે નથી બનાવ્યો, પણ એ ટૂંક સમયમાં હું તમને બતાવી દઈશ ને એક વ્યક્તિ હારે તમને મળવું, એ વ્યક્તિ વ્લોગ બનાવે છે અને આગલા વ્લોગમાં તમે જોયા જ હશે આમને. હા હા.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં જ છો ને? ચિરંજીતના વ્લોગમાં બધાનું સ્વાગત છે. ભૂલ ભૂલાઈ ગયું, મેં ઘણા ટાઈમથી વિડીયો ન બનાવ્યા એટલે ભૂલી જવાય છે. તો આજથી આપણે ચાલુ થઈ છે, આપણી ચેનલમાં આવીએ છીએ અને નીચે આપણે આઈડી મેન્શન કરી દેજો.
તો એમની આપણે એટલે મેન્શન કરી દઈશું. અને આપણે હવે જઈએ ગામડે, આપણે રાજગઢ. આપણે કોઈ નામ તો હજી આપણા ગામડાનું નામ તો બતાવ્યું નથી આપણું ગામનું, તો આજ બતાવી દઉં કે આપણું ગામનું નામ છે રાજગઢ. તમે કીધું હતું કે નથી કીધું તમારા વ્લોગમાં?
નહીં કીધું.
હજી નથી કીધું. તો આપણે કહી દીધું, આજ કહી દીધું એટલે કોઈ દી હજી કીધું નથી. તો હવે આપણે તમને હવે જવું છે આપણે બસ સ્ટેન્ડે, તો બસ સ્ટેન્ડે જઈને મળીએ પાછા. તો ફાઇનલ કેસ આપણે અત્યારે પહોંચી ગયા બસ સ્ટેન્ડે, તમે જોઈ શકતા હશો આપણે જો. અને આપણે મયુરભાઈ હવે બસની રાહ છે, અગિયાર સાડા અગિયાર આવે છે અને અત્યારે તો વાગી ગયા કેટલા, અગિયાર ને દસ થઈ છે.
હેલો દોસ્તો,
હમણાં હવે બસ આવવાની તૈયારી છે, તો આપણે હવે તમને બસમાં બેસીને મળીએ. તો ફાઇનલ કેસ આપણે અત્યારે આવતા રહ્યા હતા ધાનોદરા. તમે જોઈ શકતા હશો આપણે અત્યારે પાઉંભાજી ખાવા ઊભા રહી ગયા હતા.
સાઈ થઈ ગઈ ચાલો.
પાઉંભાજી કરતા તો પેલા સાઈઝ આવી ગઈ ને ઊભા રહી ગયા હતા. ભૂખ લાગી ગઈ, આજ બપોરનું કંઈ ખાધું નહોતું એટલે ભૂખ લાગી ગઈ. તો હવે તમને મળીએ પણ ગામડે જઈને. તો ફાઇનલ કેસ આપણે અત્યારે પહોંચી ગયા અહીં આપણા ગામ રાજગઢ પહોંચી ગયા અહીં. અને અત્યારે આપણે ધાબા પર અત્યારે નહીં બેન ફ્રેશ થઈ ગયા, હવે જવાનું છે આપણા માટે. તો આપણે જો આ બે નંગ અને આ રહી આપણા ભાઈબંધ. આવો આવો.
અમે રહી ગયા.
તમે તમે તો આખા વ્લોગમાં આવ્યા જ છો ને.
એટલે હા હા નથી આયા.
તો ફાઇનલ કે હવે આપણે જવાનું છે આપણા મઢે. અને કોણ હતું?
ગોપાલ હતો પેલાના ભાઈબંધ.
ગોપાલ હતો. પહેલાનો આપણો ભાઈબંધ હતો, જ્યારે અમે નાના હતા ત્યારે શું કે ગાયું હારે સારવા જતા હતા એવું હતું ને, એ દિવસ છે ને. હા એ જ તે.
ઝાડ ઉપર ચડીને રમતા.
હમ અને તમે જો આ આપણો વ્યૂ જોઈ લો, આપણો વાડીનો પહેલાનો, પહેલા અંદાજમાં આપણે ફરીને પાછા આવી ગયા. શું કેવું તમારું?
અમારે સારું કેવું.
હમ તમે આમ પાંચ દી તમે કંપનીમાં આવ્યા પણ તમને આમ ગમ્યું કે શું થયું?
હા, મજા આવી. વિચાર થઈ ગયો હવે પાછો જવાનો.
પાછો તમે વિચાર થઈ ગયો, પણ કેવો એક્સપિરિયન્સ રહ્યો તમારો?
હા, એક્સપિરિયન્સ એટલે એક નંબર એક્સપિરિયન્સ. મને પેલા હડકો બે હતો, એક નંબર એક્સપિરિયન્સ. અને આમની ચેનલમાં કોકે એક વિડીયો કંપનીનો નાખ્યો તો એમાં કોમેન્ટ કરી હતી. કોમેન્ટમાં શું હતું, કંઈક લખ્યું હતું, આપણે કઈ કંપની છે અને કોન્ટેક્ટ નંબર આપો એવું કંઈક લખ્યું હતું.
નહીં, કંપનીનું એડ્રેસ ને કંપનીનો નંબર કે આપો એ પણ આપણે તેમાં કંઈ ધ્યાન નથી દીધું. હજી આપણે થોડાક ફેમસ થયા છીએ એટલે બહુ ત્યાં ધ્યાન નથી દીધું. હા, અને તમારું
હા, નથી દીધું હજી. ફેમસ થવા દો.
શું કે જલસા જો વાલીના.
S two K S two K comedy વાળા આયા તો ફેમસ મારા
એસ ટુ કે કોમેડી, એમાંય પણ વિડીયો આવતા નથી, કેમ કે આપણે રાજકોટ વહી ગયા, આપણે રહીએ ને આપણે ઉતારવાવાળા જ આપણે, શૂટિંગ કરવાવાળા જ આપણે, એટલે તો પછી કોઈ બનાવે નહીં. અને એમને કોઈ નવરા ન હોય એટલે વહી જાય ભણવા ભણવાનું બધે અહીંયા. આને તથા લગભગ ભણવાનું મૂકી દીધું મૂકી દીધું ને બસ જો.
અને જો
એમાં બે મૂકી દીધું.
હમ
પાવડા અને કપા અત્યારે વાડીએ ફૂલ મોજ
હમ તો વાડીનું અત્યારે ફાર્મિંગ કરે છે અને અમે આ કંપનીનું કરવી છે. તમારો શું વિડીયો આવશે કે નહીં આવે? પછી
ટૂંક સમયમાં આવશે,
આવશે આવશે.
આવશે ક્યારેક ક્યારેક કમિંગ સૂન કરી નાખશું તો થાય છે, ક્યારેક થઈ જાય છે, થઈ જાય છે ને.
કાલે જ થઈ જશે સો ટકા
અને આને તો એને મને કેટલા દી એક વરા થઈ ગયો, હું વ્લોગ જ નથી નાખ્યો.
વિડીયો. તમે કાલથી રેડી, કાલથી વિડીયો આવી જશે,
યા આજ વ્લોગ હું બનાવતો હતો ને એટલે બનાવી નાખ્યો ને મારો ફોન સારો હતો ભારી ને એટલે એમાં બનાવી નાખ્યો ને હજી હજી ન બનાવત એટલે
અને આવું તો બે વાર આવીને જ કે હા આવી જશે આવી જશે, બે મહિના હિન કે હે આવી જશે આવી જશે, પણ હજી લગીને આવી ગયો નહીં. હજી થોડોક ઇંતજાર કરો, આવે તો આવે કદાચ.
આવી જાય ફાઇનલ કાલ,
ફાઇનલ
ફાઇનલ.
ફાઇનલ આવી જાય કાલ.
વાદો વાદો
વાદો વાદો કાલ આવી જાય, ભૂલતા નહીં. આઠ વાગે સવારમાં,
તો કાલે હા હા આઠ વાગે આવી જાય, આઠ વાગે આઠ વાગે આવી જશે.
આઠ વાગે આવી જશે.
તો વ્લોગ તો હરખો ઉતાર્યો નથી
કેમ હરખો ઉતારો ને?
હરખો, એટલે કે એક બે મિનિટનું માન થયો વ્લોગ,
હા, એટલો તો આપણે એટલે એટલો પબ્લિક માટે એટલો ઘણો છે,
એક બે મિનિટ.
એટલે ઇન્ટ્રો માટે એટલો જ છે. બાકી કાલથી રેડી બ્લોગ ડેલી આવવા મળશે, ચિંતા ન કરતા તમે. ડેલી બ્લોગ આવશે કાલથી.
અને આપણાનું રિઝલ્ટ કેવું આવે તમે કોમેન્ટમાં જણાવી દેજો. એટલે આને ફોન લેવાનો હોય તો આ લેવાય કે ન લેવાય?
હા, કોમેન્ટમાં જણાવજો.
લેવાનો ને તારે નક્કીને તો લગભગ લેવો હે સેમસંગ. કયો લેવો હે?
લેવા આવે સેમસંગ ગેલેક્સી.
સેમસંગ ગેલેક્સી. એટલે તું શું કરે છે હે? તાર નામ શું?
હેલો દોસ્તો કહી દે.
ફૂલ મોજ કે ફૂલ મોજ ને ફૂલ માર્કા
તાર નામ શું?
આ તાર નામ હું લે
કે
તાર નામ શું?
કાર્તિક.
કાર્તિક. તું ક્યાં રેસ?
કરે.
કઈ લાયર આ નાખે તું આ નાખે
શું નાકે નાકે ખીલ થયો?
આ તમારા નાઈ
હા તે નાકે ખીલ થયો હે. ખીલ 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 પિમ્પલ.
Content guys, content.
તો આ મારે ખીલ ફૂટી ગયો છે તો લોહી નીકળ્યું છે. તો અમારા વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો ને. આપણે હવે જાવ છું મઢે નિવેદ કરવા જવાનું છે, તો જલ્દીથી જઈએ અને અને તમને અહીંયા ગરબા બરબા રમીએ તમને દેખાડી દઈશું. કાલે લગભગ રહ્યો ને એડિટ, આજ રાતે એડિટ થઈ જશે ને વ્લોગ, તો કાલે આઠ વાગે સવારમાં આવી જાય છે. તો ચાલો હવે જઈએ આપણે.
અમાર ભાઈ નું હાલી ગયું હે.
તો ફાઇનલી આપણે અત્યારે મઢે પહોંચી ગયા છે. તો અમારો કંઈક આવું મઢ છે, જુઓ તમે. ના તો આપણે અત્યારે નિવેદ બિવેદ કરી લીધી ને પ્રસાદી પ્રસાદી કરીને તમને પછી વ્લોગ પાછો આપણે ચાલુ કરી દીધો છે. અને આપણે અહીં મઢ છે જુઓ.
તો તમે દર્શન કરી લેજો, અમે દર્શન પણ કરી લીધા છે. અને આ આપણે કારું સાહિલ મજામાં. તો ફાઇનલી કે આપણે અત્યારે હોટેલ આવતા રહ્યા હતા અને એક વાગી ગયો છે અત્યારે. અને જો ભાઈ બહેન બધા આવતા રહ્યા હતા. હમ ગાંઠિયા ખાવા અત્યારે આવતા રહ્યા અહીં, તો ભૂખ લાગી હતી ગરબા રમી રમી. હા,
ગરબા ગઈને ઠેકીને નાસ્તો કરવા આયા.
હમ ગરબા કરે ગઈ ગઈ નાસ્તો કરવા આવતા રહ્યા તો
સારી આવે, ઊંઘારી આવે.
ઊંઘ ખારી આવી જાય. તો હવે તમને આગળ મળીએ. તો ફાઇનલી કહીશ આપણે અત્યારે રાજકોટથી આવતા રહ્યા હતા આપણે હવે રાજકોટ. તો હવે આપણે અહીંયા વ્લોગ પૂરો થાય. તો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળ્યું તમને નેક્સ્ટ વ્લોગમાં. તો.